હાલોલની વીએમ શાહ શાળા અને કોલેજમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળ દ્વારા સંચાલિત વીએમ શાહ શાળા અને કોલેજમાં ભારતના 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળના પ્રમુખ શ્રી પ્રફુલચંદ્ર એમ શાહ સાહેબ અને શાળા મંડળ સેક્રેટરી શ્રી સમીરભાઈ શાહ સાહેબ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં શાળા મંડળના કમિટીના મેમ્બરશ્રી તેમજ શાળા અને કોલેજના દરેક વિભાગના આચાર્યશ્રી સાથે ધોરણ 1થી 12 ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી મીડિયમના વિદ્યાર્થીઓને વાલીશ્રીએ સાથે કોલેજના વિદ્યાર્થીઓએ પોતાની હાજરી નોંધાવી તેમજ M&V arts and commerce કોલેજના એનસીસીના વિદ્યાર્થીઓ અને એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા પરેડ કરવામાં આવી હતી. સાથે વીએમ શાહ અંગ્રેજી મીડિયમ શાળા જુનિયર એનસીસીના બાળકો દ્વારા પણ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ કાર્યક્રમના અંતે વીએમ શાહ પ્રાથમિક વિભાગ ધોરણ 3થી 8ના બાળકો દ્વારા દેશભક્તિ ગીત સાથે નૃત્યનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ માધ્યમિક વિભાગના બાળકો દ્વારા દેશભક્તિ ગીતનું આયોજન કરવામાં આવ્યું હતું અને અંગ્રેજી વિભાગના બાળકો દ્વારા દેશભક્તિ યોગ ડાન્સનું આયોજન કરાયું હતું. આમ 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી ભારત માતા કી જયના નારા સાથે હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી.